જય દ્વારકાધીશ મિત્રો. હાલમાં જન્માષ્ટમીને અનુલક્ષીને ટૂંક સમયમાં જ રજાઓ આવે છે, તો હજી સોમવારથી શુક્રવાર સુધી, કે સોમવારે રક્ષાબંધન છે એ દિવસે પણ અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર ચાલુ છે. એમ સોમવારથી શુક્રવાર સુધી આ અઠવાડિયું અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર રાબેતા મુજબ કાર્યરત છે. આવતા અઠવાડિયે જન્માષ્ટમીને અનુલક્ષીને આખું અઠવાડિયું રજા રહેશે, તો જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. હજી પણ ઘણા બધા જૂના દર્દીઓ અમારે ત્યાં આવવામાં બાકી છે અને વિડીયો અમારો જોતા હોય તો જૂના દર્દીઓને કે જે લોકોને કોર્સ પૂરો થતો હોય એ વહેલી તકેને અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવીને અમૃત પુષ્પ મેળવી લેશે, જેથી કરીને રજાઓમાં કોઈને કોર્સમાં ગેપ ના આવે અને કોર્સ બંધ ના રહે. એ હેતુથી બધાને ખાસ સૂચન છે અને વિનંતી છે કે જન્માષ્ટમી દરમિયાન રજાઓ રહેશે. તારીખ 24/8/2024 અને શનિવારથી તારીખ 1/9/2024 રવિવાર સુધી અમૃત પુષ્પ દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહેશે. તારીખ 2/9/2024 સોમવારથી રાબેતા મુજબ કાર્યરત થશે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. એટલે ફરી ફરી જ પાછું રિપીટ કરું છું કે સોમવારથી શુક્રવાર દરમિયાન હજી આ અઠવાડિયું ચાલુ છે, રક્ષાબંધનના દિવસે ચાલુ છે. જે લોકોને હજી પણ કોઈને રહી જતું હોય તો આવીને મેળવી લેજો, જેથી કરીને પાછું રજાઓમાં કોઈને ગેપ ના આવે. જય દ્વારકાધીશ.